આવી ગયા છીએ આપણે ટીમને. તો હેલો મિત્રો, કેમ છો? મોજમાં? હું પણ મોજમાં છું. તો સ્વાગત છે આપણી વ્લોગની ચેનલમાં. વ્લોગની ચેનલમાં તમે નવા હોય તો હજી સુધીને આપણી ચેનલ સબસ્ક્રાઈબ ના કરવી હોય તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ હનુમાન ગાળા અને હનુમાન ગાળા આપણે ઇતિહાસ જોશું અને આગળ રહેજો, વિડીયો આખો દેખાડશું તમને. અને જંગલમાં આવેલું છે, બજરંગબલીનું સ્થાનક છે. તો કાંઈ નહીં, ચાલો અત્યારે જઈશ.
Hey, yo, yo, ha, check, come. Superstar on the beat. जय हनुमान ज्ञान गुण सागर, जय कपीस तिहु लोक उजागर, रामदूत अतुलित बल धामा, अंजनी पुत्र पवन सुत नामा, महावीर विक्रम बजरंगी, कुमति निवार सुमत के संगी, कंचन बरंग बिराज सुबेसा, कानन कुंडल कुंचित केसा, हाथ वज्र और ध्वजा बिराजै, कांधे मूज जनेऊ साजै, शंकर सुवन केसरी नंदन, तेज प्रताप महाजगवंदन, विद्यावान गुणी अति चातुर, राम काज करिबे को आतुर, प्रभु चरित सुनबे को रसिया, राम लखन सीता मन बसिया, सूक्ष्म रूप धरि सिंह दिखावा, विकट रूप धरि लंक जरावा, भीम रूप धरि सुसहा।
ભાવેશભાઈ ગીત ગાય છે.
ચલતે ચલતે કટ જાય રસ્તે. બહુ આઘું છે એમ કે છે આ ભાઈ દિવ્યેશભાઈ.
હા, થોડુંક જ આગું, બે ત્રણ કિલોમીટર છે.
જોઈએ કેટલું આઘું હોય.
આગળ ટ્રાફિક હતું એટલે આપણે બોલેરો મેકો પડ્યો સાઈડમાં.
બીજું તો શું કરવું કે?
હા, હવે તો હાલીને જઈશ બી.
હા, ધીમે ધીમે હાલ્યા જાય. I hope continue રહી ગયો.
चंद्र के काज सहारे, लाए सजीवन लखन जियाए, श्री रघुवीर हर्ष उर लाए, रघुपति कीन्ही बहुत बड़ाई।
ભાવેશભાઈ, એવું લાગે તો દર્શન થાય કે નહીં હનુમાનજીના?
સાહેબ તને દર્શન તો મારો ભાઈ સાહેબ તને સાચી શ્રદ્ધાથી જવું.
બધા લોકો કહે છે કે ફોરેસ્ટ વાળા પાછળ એ કે પાછા રોકે છે નહીં, તો કાંઈ વાંધો નહીં, જોઈશું આપણે.
નો રોકે નો રોકે જોઈ પછી હવે.
તો મિત્રો, પહોંચી ગયા છીએ આપણે ગીર જંગલમાં હનુમાન ગાળા. અને તમે જોઈ શકો છો, ગીર જંગલમાં આવેલું છે એ હનુમાન ગાળા. ને આપણે ત્રણ નદી પસાર કરવાની છે. ત્રણ નદી પસાર કરીને આ બીજી નદી છે. આપણે ખોડિયારમાંના દર્શન કરીશું. જય ખોડિયારમાં. તે આની ઉપર જે રૂપિયો ચોંટાડે છે કે સિક્કો ચોંટાડે એની મનોકામના પૂરી થાય છે. હવે ચાલ્યા જવીશું આગળ. ભાવેશભાઈ પણ અમારી સાથે છે અને અમારી ટીમ પણ આગળ વહી ગઈ છે દોડતા દોડતા, કેમ કે સાઈડમાં બોલેરો મેકો પડ્યો હતો એટલે ટ્રાફિકના કારણે. અને પાછી એકવાર આ ત્રીજી નદી છે, ત્રીજી નદી આવી ગઈ છે ગાઈસ, તમે જોઈ શકો છો. અને ચાલ્યા જ આવીશું. ત્યારબાદ આગળ કન્ટિન્યુ રહેજો, બના રહેજો વિડીયોમાં ઠેઠ સુધી. અમારા ભાવેશભાઈ પાછળ રહી ગયા છે. ચાલો ચાલો ભાવેશભાઈ આગળ. અને ચાલો અત્યારે ઢાળ ચડવી છે, ત્યારબાદ આશ્રમ આવશે. જય સિયારામ દાદા, જય સિયારામ. એક દાદા મળી હતા અમને, જય સિયારામ કીધા આપણે. ને ઢાળ ચડવી.
તો ફાઇનલી મિત્રો પહોંચી ગયા છીએ આપણે. જોઈ શકો છો ટ્રાફિક પણ ફૂલ છે આજે, કેમ કે તહેવાર છે આજે બહુ જાજો.
તો હજી પણ આગળ જવાનું છે. અત્યારે અહીંયા હનુમાનજી મહારાજ નથી, આગળ છે હનુમાનજી મહારાજ. તો કન્ટિન્યુ રહેજો. તો અત્યારે આ હનુમાન ચાલીસા છે ને આ વડલો જોઈ શકો છો તમે. અને સામેની બાજુ ટ્રાફિકની બધી ગાડીઓની વ્યવસ્થા રાખેલી છે. તો કન્ટિન્યુ રહેજો. અત્યારે જ આવીશું દર્શન કરવા. આ વડલો છે, અહીંયા પાણીનું બરફ છે, જોઈ શકો છો તમે.
અંદર
અહીંથી પ્રવેશ દ્વાર છે. ફોરેસ્ટ વાળા ભાઈએ કીધું છે ગેટ બંધ કરવા ગયા છે. થોડો દે.
એ આમ તો ગમે એવું હોય, બાકી શાંતિ તેને હલા રેડી.
હં હે,
સાલા અમે ઝુકે ગયા નહીં.
અરે વાહ વાહ ભાઈ, ઝુકેગા નહીં.
વાહ ભાઈ,
દોડવા મળ્યા છો ભાઈ. ભરો ઉભા રહો, ઉભા રહો. પહોંચી હવે પહોંચી ગયા છીએ આપણે.
सब सुख तुमरो जस गावे, अस श्रीपति कंठ लगावे। सनकादिक ब्रह्मादि मुनीसा, नारद सारद सहित अहिसा। जब कुबेर दिगपाल जहां ते, कवि कोविद कह सके कहां ते। तुम उपकार सुग्रीव ही कीन्हा, राम मिलाए राजपद दीन्हा। तुमरो मंत्रो भीषण
તો ફાઇનલી આપણે થાકી ગયા છીએ દોડતા દોડતા. ને જય કાળ ભૈરવ દાદા, કાળ ભૈરવ દાદા આવી ગયા છે, દર્શન કરી લેજો તમે. આયા પણ જે રૂપિયો કે સિક્કો ચોંટાડે છે એને મનોકામના પૂરી થાય છે. તો બના લેજો વિડીયોમાં.
થાકી ગયા થોડા એટલા.
આવી ગયું.
આવી ગયો, આવી ગયો, ફાઇનલ આવી ગયો.
તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ હનુમાનજી મહારાજના દર્શન કરવા. તો બના લેજો વિડીયોમાં, તો ઠેઠ સુધી જોજો. ગીર જંગલમાં આવેલું છે અને આનો ઇતિહાસ પણ જોશું આપણે. તો બના રહેજો વિડીયોમાં. ત્યારબાદ આપણે દર્શન કરીશું. જય બજરંગબલી, જય જય શ્રી રામ. તમે પણ દર્શન કરી લેજો.
के तुम रखवारे, असुर निकंदन राम दुआरे। अष्ट सिद्धि नौ निधि के दाता, असबर दीन जानकी माता। राम रसायन तुमरे पासा, सदा रहो रघुपति के दासा। तुमरो भजन राम को पावे, जन्म जन्म के दुख बिसरावे। अंत काल रघुवरपुर जाई, जहां जन्मे हरि भक्त कहाई। और देवता चित्त न धरही, हनुमत सई सर्व सुख करही। संकट कटै मिटै सब पीरा, जो सुमिरै हनुमत बलबीरा। जय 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 हनुमान गोसाई, कृपा करो गुरुदेव की नाई। जो सत बार पाठ कर कोई, छूटी बंदी महासुख
ફાઇનલી આપણે દર્શન કરી લીધા છે. ભાવેશભાઈ, રાજુભાઈની હજી નથી આવ્યા,
યા
એની વાટે ઊભા રહીશું આપણે. ગેંગ છે, હવે ઊભી છે. સાગરભાઈ
એ
પેલા પગી ગઈ હતી, દોડીને પેલા પગી ગયા હતા. અમે ને ભાવેશભાઈ વાહે હતા.
होई। जो ये पढ़े हनुमान चालीसा होय, सिद्धि सौखी गौरी सा। तुलसीदास सदा हरि चेरा, कीजे नाथ हृदय डेरा।
તો ઇતિહાસ જાણીએ તો આપણે ઇતિહાસ જોઈશું કે જે આ પહાડ તમે જોઈ શકો છો એ આપણે વ્યૂ તમને દેખાડશું, ઉપરથી આપણે વ્યૂ દેખાડશું. અને અને સાક્ષાત હનુમાનજી મહારાજ બિરાજમાન છે અહીંયા, તમે જોઈ શકો છો. અને આ છે પહાડ ગાઈસ. અને આ પહાડમાંથી જે રબારીનો છોકરો ગાય ચારતો હતો અને ગાય ચારતો ચારતો જે ગાય પડી જાય છે અને ગાય પડીને જે પ્રાર્થના કરે છે હનુમાનજી મહારાજની, હે હનુમાનજી મહારાજ, મારી ગાયને કાંઈ થવું ન જોઈએ, તે તે ગાય તે નીચે આવે છે, તે ગાયને કાંઈ નથી થતું. પણ ત્યાં ત્યારબાદ એણે એક મન્નત માની અને ત્યારબાદ આ એ મંદિર બનાવેલું છે.